નમસ્કાર ખેડૂત મિત્રો આજની તારીખે છે સાત તારીખ દસમો મહિનો અને બે હજાર ચોવીસને સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા છે અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવા અનુભૂલતા નહીં आठ सौ ने चुमोतेर रुपया सोयाबीन भाव थे क्वालिटी से बात करें तो ये वन सुपर क्वालिटी ने एकदम चोखू सोयाबीन है आठ सौ चौहत्तर आज का भाव सोयाबीन का जूनागढ़ मार्केट के लिए एकदम चोखू सोयाबीन है आ सोयाबीन ना, ना। भाव आठ सौ ने ओगण सित्तेर रुपया थे क्वॉलिटी से बात करें तो ये वन सुपर क्वॉलिटी सोयाबीन है आठ सौ आज का भाव सोयाबीन का जूनागढ़ मार्केट के આ સોયાબીનનો ભાવ આઠસો ને છત્રીસ રૂપિયા થયો ક્વોલિટી વાત કેમ તો એ વન સુપર ક્વોલિટી સોયાબીન આઠસો છત્રીસ રૂપિયા આજકા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ આ સોયાબીનનો ભાવ આઠસો ને સડસઠ રૂપિયા થયો ક્વોલિટી વાત કેમ તો એ વન સુપર ક્વોલિટીની સોયાબીન આઠસો સડસઠ રૂપિયા આજકા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ आ सोयाबीन ना भाव आठ सौ पिंचोतर रूपया थो क्वॉलिटी से वन सुपर क्वालिटी सोयाबीन एकदम चोख् सोयाबीन आठ सौ पचहत्तर रूपया आचका भाव सोयाबीन का जूनागढ़ यार्ड सात सौ साठ रूपया भाव थो सोयाबीन क्वालिटी से बात करें तो मीडियम क्वालिटी ने सोयाबीन सात सौ साठ रूपया आचका भाव सोयाबीन का मार्केटिंग यार्ड आ सोयाबीन भाव सात सौ सत्ताणु रुपया थो क्वॉलिटी से तो થોડોક હવા રૂએ સોયાબીન સાતસો સતનવે રૂપિયા આજકા ભાવ સોયાબીન કા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ